મહુડી મંદિરને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. પ્રસિદ્ધ મહુડી મંદિરનો વિવાદ હવે હાઈકોર્ટની અંદર પહોંચી ચૂક્યો છે. જેનો પ્રસાદ મંદિર બહાર નથી લઈ જવાતો તેવા મંદિરમાં કૌભાંડનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. સરકાર કમિટીની રચના કરી તપાસ કરે તેવું અરજદારે કહ્યું છે. સંવાદદાતા દિવ્યા ફોનલાઈન પર જોડાયા છે. દિવ્યા, મહુડી મંદિરનો વિવાદ સામે આવ્યો છે, શું છે સમગ્ર ઘટના?
ફાલ્ગુની, મહુડી મંદિરનો જે પ્રસાદ પણ બહાર નથી લઈ જવામાં આવતું તેવું ટ્રસ્ટી મંડળના એક સભ્ય દ્વારા હાઈકોર્ટમાં અરજી છે તે કરવામાં આવી છે, જેમાં ટ્રસ્ટી મંડળના સભ્યની સામે આક્ષેપો કરવામાં આવ્યા છે કે કરોડોનું જે કૌભાંડ કરવામાં આવ્યું છે, દાનમાં આવેલી જે રકમ છે તે બારોબાર તેનો વહીવટ કરી દેવામાં આવ્યો છે. એક અંદાજિત 130 કરોડ જેટલી રકમનો પણ અરજીમાં ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે અને સમગ્ર કૌભાંડને લઈને રાજ્ય સરકાર પોતાની કમિટી બનાવે અને કમિટીની રચના કરે, જે બાદ તમામ તપાસ છે તે વર્ષ 2012થી વર્ષ 2024 સુધીમાં તમામ જે નાણાકીય વ્યવહારો થયા છે તેનો હિસાબ આપવામાં આવે કમિટી દ્વારા અને કોર્ટમાં જવાબ રજૂ કરવામાં આવે. આ પ્રકારની દાદ માંગતી કમિટીના સભ્ય જયેશ મહેતા દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં આ પ્રકારે અરજી કરવામાં આવી છે. વધુ સુનાવણી હાઈકોર્ટમાં આગામી દિવસમાં થશે. જી
જી દિવ્યા, આભાર સમગ્ર વિગતો બદલ.